નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, આજે છઠ્ઠી સપ્ટેમ્બર એટલે કે રાષ્ટ્રીય પુસ્તક વાંચન દિવસ છે. પુસ્તક એક અદ્ભુત ચીજ છે, અદ્ભુત મિત્ર છે આપણો. માણસના ખિસ્સામાં મોબાઈલ આવ્યો એની પહેલાં માણસ નાની નાની બુક રાખતો, પોકેટ બુક જેને કહેતા. એટલે એ તમે મુસાફરી કરો તોય તમારી સાથે હોય, તમે ક્યાંય જાઓ તોય તમારી સાથે હોય. અને જ્યારે પણ સમય મળે ત્યારે વ્યક્તિ એ પોકેટ બુક, પોતાને ગમતી પોકેટ બુક વાંચી અને સંતોષ મેળવતો. વાંચનનું જીવનમાં અદ્ભુત મહત્ત્વ છે, એટલા માટે કે તમારે સારું લખવું છે, સારું બોલવું છે, સારું વિચારવું છે, તો એને માટે તમારે સારું વાંચવું પડે. અને પુસ્તક વાંચન છે એ સૌથી શ્રેષ્ઠ વાંચન છે. તમને ગમતા પુસ્તકો વાંચી શકો. આપણી પાસે કેટલી બધી વેરાયટી હોય છે, કેટલી બધી ભાષાના પુસ્તકો મળે છે. આપણે ગુજરાતીની વાત કરીએ તો ગુજરાતીમાં પણ નવલકથાઓ, કવિતાઓ, ગીતના પુસ્તકો, નાટકો, આત્મકથાઓ, નિબંધો, કેટલું સાહિત્ય તમારી પાસે ઉપલબ્ધ છે. એ ઉપરાંત હિન્દી, ઇંગ્લિશ કે અન્ય કોઈ ભાષા. પણ મહત્ત્વનું છે વાંચવું. વાંચન કરવું એ વ્યક્તિ માટે મહત્ત્વનું છે, એટલા માટે કે વાંચન કરવાથી વિચારોની વૃદ્ધિ થાય છે, વિચારો વિકસે છે. આપણે બોલચાલની ભાષાના શબ્દોનો રોજ ઉપયોગ કરતા હોઈએ છીએ રૂટીનમાં, વાતચીતમાં. પણ તમે કોઈ મોટા સાહિત્યકારોને વાંચો, એમના પુસ્તકો વાંચો, તો એમાંથી તમને કેટલા બધા નવા શબ્દો મળે, કેટલા બધા સમાનાર્થી શબ્દો મળે, કેટલા બધા વિરોધાર્થી શબ્દો મળે. અને એક જ વાત અલગ અલગ કેવી રીતે કહી શકાય એ આવડત પણ વાંચનમાંથી વિકસતી હોય છે. અને વાંચવું એ મનનો એક તંદુરસ્ત ખોરાક છે. આમ તો પ્રાર્થના એ મનનો ખોરાક છે એવું આપણે કહીએ છીએ, પણ વાંચવું, સારું વાંચન કરવું ને એ મનનો તંદુરસ્ત ખોરાક છે. એટલે હેલ્ધી ફૂડ છે મન માટે. તો દરેક વ્યક્તિએ વાંચવું જોઈએ. હવે વાંચવાની વાત આવે એટલે મોટે ભાગે યુવા વર્ગ છે એ એમ કે અમે વાંચીએ તો છીએ જ. શું વાંચીએ છીએ? તો કે અમે મોબાઈલમાં છાપા વાંચીએ છીએ, અમે મેગેઝિન વાંચીએ છીએ, અમે પુસ્તકો પણ મોબાઈલમાં વાંચીએ છીએ, અમે અમારા પાઠ્યપુસ્તકો મોબાઈલમાં વાંચીએ છીએ. બસ, એટલે મુદ્દો વાંચનનો છે એના કરતાં આપણે ક્યાં વાંચીએ છીએ, કયા પ્લેટફોર્મ પર વાંચીએ છીએ એ વાત બહુ મહત્ત્વની છે. એટલા માટે કે મોબાઈલમાં વાંચવું અને હાર્ડ કોપી બુક વાંચવી, પુસ્તક વાંચવું, એમાં બહુ ફરક હોય છે. પુસ્તક તમે જ્યારે હાથમાં હાથમાં લ્યો છો ત્યારે એની જે ફિલિંગ છે, એ જે કાગળ, એ પૂઠું, એ કલર, એ ટાઇટલ અને એની જે ફિલિંગ છે એ આખી એક અલગ છે. એક પુસ્તક પ્રત્યે એક હાર્ડ કોપી જે હોય છે એના પ્રત્યેની આપણી એક લાગણી, આપણો એક સ્નેહનો તાંતણો એની સાથે બંધાઈ જતો હોય છે, જે તમને મોબાઈલમાં એ ફિલિંગ નહીં આવે. ઠીક છે, અત્યારે મોબાઈલ ઉપલબ્ધ છે, એની પણ ઘણી બધી સુવિધાઓ છે, એટલે જરૂર પડે તો મોબાઈલનો પણ ઉપયોગ કરીએ, એનો વિરોધ નથી. પણ શક્ય હોય ત્યાં સુધી હાર્ડ કોપી બુક વાંચીએ, પુસ્તક વાંચીએ. કારણ કે એક લેખકે, એક સર્જકે કેટલું બધું ખેડાણ કરીને, કેટલી બધી મહેનત કરીને, કેટલી બધી વિચારોની ખેતી કરીને પુસ્તક લખ્યું હોય, એને જ્યારે આપણે હાથમાં લઈને વાંચીએ છીએ તો એનો એક આખો આનંદ જુદો છે. અને જરૂરી નથી કે એક બેઠક આપણે વાંચીએ, દસ વીસ પાના આપણે વાંચ્યા તો પછી ત્યાં રાખી દીધું, પછી જ્યારે પણ પાછી અનુકૂળતા થઈ ત્યારે પાછું વાંચ્યું, પછી આગળ વાંચ્યું. તો એક પુસ્તક વાંચતા સંભવ છે કે આપણને બે દિવસ, પાંચ દિવસ, અઠવાડિયું, દસ દિવસ લાગે પણ ખરા, પણ મોબાઈલમાં એ ફિલિંગ નથી આવતી જે તમને હાર્ડ કોપી બુકમાં, પુસ્તકમાં આવે છે. મોબાઈલમાં આમે આપણે સ્ક્રીન ટાઈમ ઓછો કરવાની વાત હોય છે, એટલે કે તમે સ્ક્રીન ઉપર વધુ વખત તમારી આંખો ટકાવી રાખશો તો અત્યારે તો ઘણા બધા સંશોધનો મેડિકલ સાયન્સમાં થયા છે, આંખોને નુકસાન થાય છે, નંબર વધે છે, બીજું મનને પણ નુકસાન થાય છે. મોડી રાત્રે તમે મોબાઈલમાં વાંચ્યા કરશો તો તમારા સતત હાથમાં મોબાઈલ પકડવાને કારણે જે હાથના સ્નાયુઓ છે અથવા તો બેકના જે પેઇન છે એ પણ વધે છે. તો એ પ્રકારની હાથની અને બેકની સમસ્યા થવાની પણ શક્યતા છે, ગરદનની સમસ્યા પણ શક્ય છે ને એનાથી થાય છે, અને મન તમારું ઘણું બધું ચંચલ અથવા તો દૂષિત થાય છે વધારે પડતો સ્ક્રીન ટાઈમ રાખવાથી, મોબાઈલ વધુ વખત વાંચવાથી. એને બદલે હાર્ડ કોપી જે રીતે આપણને ખુરશીમાં બેસીને ફાવતું હોય, સૂતા સૂતા ફાવતું હોય, ઘણા લોકો ચાલતા ચાલતા પણ વાંચન કરતા હોય છે, અનુકૂળ સમયે બગીચામાં કે પોતાના ઘરમાં ચાલતા ચાલતા વાંચન કરે, હરતા ફરતા પુસ્તક હાથમાં લઈને, તો પણ એ પણ સારી ટેવ છે, એમાં પણ કંઈ ખોટું નથી, એ રીતે એક એક્સરસાઇઝ પણ થાય છે. પણ સવાલ એ છે કે વાંચીએ આપણે મોબાઈલ નહીં પણ પુસ્તક. બીજી વાત કે આજે વિશ્વ, આજે નેશનલ એટલે કે રાષ્ટ્રીય પુસ્તક વાંચન દિવસ છે. ગુજરાત સરકારે એક સરસ જાહેરાત કરી છે, એની પણ વાત મારે ખાસ તમને કરવી છે. આ દિવસને ધ્યાનમાં રાખી, એટલે કે છઠ્ઠી સપ્ટેમ્બરને ધ્યાનમાં રાખી અને ગુજરાત સરકારે એક એવી જાહેરાત કરી છે કે ગુજરાતના એકવીસ જિલ્લાઓમાં એકવીસ જિલ્લાઓમાં પચાસ તાલુકા પસંદ કરવામાં આવ્યા છે. એટલે કે ગુજરાતના બસો ને પચીસ તાલુકા છે, એમાંથી પચાસ તાલુકાઓમાં ગુજરાત સરકાર પોતાની લાઇબ્રેરી શરૂ કરશે. આ બહુ મોટી જાહેરાત છે મારી દ્રષ્ટિએ કે ગુજરાત સરકારે લોકો વાંચતા થાય, લોકો પુસ્તકાલયમાં જઈને વાંચે, ત્યાંથી પુસ્તકો લઈ આવે, ત્યાં બેસીને વાંચે અને વાંચનની ટેવ વિકસે એ માટે એક નવો આયામ હાથમાં લીધો છે, નવો આયામ શરૂ કર્યો છે. અને એ છે ગુજરાતના પચાસ તાલુકાઓમાં સરકારી પુસ્તકાલય શરૂ કરવાનો. એટલે કે શરૂ થતા તો બે ચાર મહિના કદાચ લાગી જાય, કારણ કે જગ્યા મળે ને પુસ્તકો આવે ને બધું ગોઠવાય, પણ બે ચાર મહિનામાં ગુજરાત સરકાર આવતા બે ત્રણ મહિનામાં પચાસ તાલુકાઓમાં સરકારી પુસ્તકાલય શરૂ કરશે, જ્યાં અખબારો તમને વાંચવા મળશે, જ્યાં તમને સારા મેગેઝિનો વાંચવા મળશે, જ્યાં તમને સારા પુસ્તકો વાંચવા મળશે. અને એની સાથે એક બીજી જાહેરાત પણ થઈ છે કે અત્યાર સુધી જે આ તાલુકા કક્ષાના કે ગ્રામ્ય કક્ષાના પુસ્તકાલયો જે સરકારી છે અથવા તો હતા, એમાં પચીસ ટકા અનુદાન લોકભાગીદારીનું હતું. એટલે કે પંચોતેર ટકા ફંડ સરકાર આપે, પચીસ ટકા જે તે ગામ કે તાલુકાના એ જે તે શહેરના લોકો આપે અથવા કોઈ સંસ્થા આપે, અને એ રીતે પંચોતેર પચીસથી પુસ્તકો પુસ્તકાલયો ચાલતા હતા. હવે એમાં પણ ગુજરાત સરકારે સરસ આજે જાહેરાત કરી છે કે સોએ સો ટકા અનુદાન હવે સરકાર આપશે. જ્યાં પુસ્તકાલયો ચાલે છે ત્યાં પણ હવે સરકાર છે એ સો ટકા અનુદાન આપશે, પચીસ ટકા લોકભાગીદારી એ પણ હવે પૂરી કરી છે અને સો ટકા એ લોકો આપશે. જ્યાં નવા પચાસ પુસ્તકાલયો શરૂ થવાના છે પચાસ તાલુકામાં, ત્યાં પણ ગુજરાત સરકાર સો ટકા અનુદાન આપશે. એટલે લોકોએ એક પણ રૂપિયો કાઢવાની જરૂર નથી. તમારા તાલુકામાં એ પચાસ તાલુકા જે પસંદ થયા છે ત્યાં આ વર્ષે સરકારી પુસ્તકાલયો શરૂ થઈ જવાના છે. એટલે એ જ વાત ખાસ આજે મારે કરવાની છે કે વિશ્વ રાષ્ટ્રીય વાંચ પુસ્તક વાંચન દિવસ છે ત્યારે ચોક્કસપણે પુસ્તકો વાંચવાની ટેવ પાડીએ. આપણા ઘરમાં આપણને અનુકૂળતા છે ત્યારે વાંચીએ. લાઇબ્રેરીઓ, સરકારી લાઇબ્રેરીઓ તમારી પાસે તમારી આજુબાજુ ઉપલબ્ધ હોય તો ત્યાં પણ જઈને વાંચી શકાય છે. નવી પુસ્તકાલયો શરૂ થાય છે એ તાલુકાના લોકો પણ હવે લાભ લઈ શકશે. અને વિદ્યાર્થીઓને, યુવાનોને ખાસ કે સ્ક્રીન ટાઈમ ઘટાડો. મોબાઈલનો જેટલો ઉપયોગ જરૂરી છે એટલો ચોક્કસ કરો, પણ વાંચવા માટે મોબાઈલનો ઉપયોગ બને તો ન કરો. કારણ કે કોઈ પણ વસ્તુ વાંચવી છે તો એ હાર્ડ કોપીમાં વાંચો, પુસ્તકોની હાર્ડ કોપી વાંચો અને પુસ્તકો વાંચવાની ટેવ પાડો. ઓછામાં ઓછું આપણે એવું એક નક્કી ના કરી શકીએ, આપણે કેમ હોય છે નિર્ધાર કે ભાઈ રોજ મંદિરે જવું, રોજ આમ કરવું, રોજ પૂજા કરવી, રોજ જે આપણા નિયમો હોય છે, તો એક નિયમ એવો ના લઈ શકીએ કે રોજ હું પંદર મિનિટ એક પુસ્તક વાંચીશ, એક પ્રકરણ વાંચીશ, એક પાનું વાંચીશ પુસ્તકનું, પંદર મિનિટ વાંચીશ, હું દસ મિનિટ વાંચીશ, પણ હું રોજ વાંચીશ. જ્યારે મને સમય મળશે ત્યારે હું દસ પંદર મિનિટ હું એક પુસ્તક વાંચીશ. ચાહે ધાર્મિક પુસ્તક વાંચો, ચાહે તમને ગમતું નવલકથા વાંચો, કોઈ પણ પુસ્તક વાંચો, પણ હું પુસ્તક દસ પંદર મિનિટ રોજ વાંચીશ. બીજું, આપણે ત્યાં ગામડાઓમાં ચાર પાંચ ધોરણ ભણેલા લોકો, એવા લોકો પણ આપણી પાસે હજી હયાત છે કે જે નાના સેન્ટરોમાં ગામડામાં રહેતા હોય, બહુ ઓછું ભણ્યા હોય, અક્ષર જ્ઞાન માંડ મળ્યું હોય, એવા જે વૃદ્ધો છે અથવા એવા આધેડ લોકો છે, પુરુષો અને સ્ત્રીઓ, એ રોજ ગીતાજીનો પાઠ કરતા હોય છે. રામાયણમાંથી ચાર છ પંક્તિઓ, ચાર છ ચોપાઈઓ વાંચીને એનો અર્થ વાંચતા હોય છે. કોઈ પણ ધાર્મિક પુસ્તક, નાની નાની જે વ્રતની પુસ્તિકા હોય છે, બહેનો ખાસ કરીને સોમવારના વ્રત છે કે દશામાનું વ્રત છે કે આ માતાજીનું વ્રત છે, એવી નાની નાની પુસ્તિકા, પંદર વીસ પાનાની પુસ્તિકા છે, તો બહેનો એના પ્રકરણો વાંચતા હોય છે. બહેનો બહુ ઓછું ભણેલા હોય તો પણ એ વાંચતા હોય છે. તો એ એમનો નિયમ છે કે મારે થોડુંક વાંચવું, થોડુંક ધાર્મિક વાંચન કરવું. તો આપણે તો શિક્ષિત લોકો હોઈએ છીએ, આપણે તો ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ, એનાથી આગળ ભણેલા હોઈએ છીએ, તો આપણે એવો નિયમ ના લઈ શકીએ કે હું રોજ થોડુંક દસ પંદર મિનિટ પણ હાર્ડ કોપીમાં વાંચીશ, મોબાઈલમાં નહીં વાંચું. અને મોબાઈલનો ઉપયોગ માત્ર જે સંદેશા વ્યવહાર માટે કે જે કામ માટે છે એટલો જ કરીશ. વાંચન માટે મોબાઈલનો ઉપયોગ હું શક્ય હોય ત્યાં સુધી નહીં કરું. હા, હું મુસાફરી કરતો હોઉં અને મારી પાસે બીજો કોઈ સ્કોપ નથી તો હું મોબાઈલમાં વાંચીશ, પણ હું ઘેરે બેઠો છું, મારી પાસે પુસ્તક છે, હું લાઇબ્રેરીમાં બેઠો છું અને મોબાઈલમાં વાંચું છું, તો એ તો મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. તો પુસ્તક વાંચનની ટેવ પાડીએ. આજે રાષ્ટ્રીય પુસ્તક વાંચન દિવસ છે ત્યારે ખાસ પ્રતિજ્ઞા લઈએ કે હું રોજ થોડું થોડું પુસ્તક વાંચીશ અને એ રીતે વાંચનની ટેવ વિકસાવીશ. ગુજરાત સરકારને ફરી એક વખત ધન્યવાદ આપી દઉં કે પચાસ તાલુકા કક્ષાએ સરકારી લાઇબ્રેરીઓ શરૂ કરવાનો નિર્ણય કર્યો છે, તો હવે ચોક્કસપણે વાંચશે ગુજરાત. ધન્યવાદ. ફરીથી કોઈ નવા વિષય સાથે પાછા મુલાકાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.